અમરેલીના ધારી ગર્લ્સ હાઈસ્કૂલની સામે આવેલી એક સાથે ત્રણ દુકાનના તાળા તૂટ્યા. નિલેશ બુક સ્ટોર નામની સ્ટેશનરી દુકાનનું શટર ઉચકાવીને દુકાનમાં રાખેલી રૂપિયા 25,000ની ચોરી કરી હતી. શ્યામ એગ્રોની દુકાનમાંથી રૂપિયા 5,000ની ચોરી થઈ હતી. ત્યારબાદ કાલાણી ટ્રેડર્સ પણમાં પણ તાળા તૂટ્યા હતા અને ત્રણ દુકાનદારો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. એક સાથે ત્રણ દુકાનમાં ચોરી થયાનો બનાવ બનવાથી ધારીના વેપારીઓને હચમચાવી દીધા છે. આ અંગે ધારી પોલીસ દ્વારા ગુનો દાખલ કરી ચોરોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
નિલેશ કાંતિભાઈ વિઠલાણી, નિલેશ બુકસ્ટોર, ધારી.
શું ચોરી થઈ છે?
ચોરીમાં તો આ રોકડ રકમ જે કાંઈ હતી એ બધી લઈ ગયા છે.
અને કેટલા અંદાજિત કેટલાની ચોરી થઈ?
એમાં તો આમ રકમ અમે થોડી બહુ વધારે રાખતા ન હોય, પણ તે દિવસે હવે સેલ્સમેનને બીજે દિવસે પેમેન્ટ કરવાનું હતું, એટલે બેંકમાં ભરવાના હિસાબે રકમ થોડી વધારે હતી. અને ઝીણે ઝીણું ચિલ્લર ને બધું કાંઈ બીજા કાંઈ અલગ જે કાંઈ રાખ્યું હતું, કાંઈ પણ વસ્તુ એણે છોડી નથી.
અને બીજી કઈ કઈ દુકાનોમાં ચોરી થઈ છે?
અંદાજે 25,000 જેવું રોકડ થઈ જાય એમ.
અને બીજી કઈ કઈ દુકાનોમાં ચોરી થઈ છે?
એક શ્યામ એગ્રો ભાઈ જે છે અહીં બાજુમાં ઊભા એ દીપકભાઈ, આ ચકાભાઈ કાલાણી છે, કાલાણી ટ્રેડર્સવાળા.
અને આ અંગે તમે ધારી પોલીસમાં ફરિયાદ લખાવી છે?
અત્યારે લખાવા આવ્યા જ છીએ, અત્યારે એના ગ્રાઉન્ડમાં છીએ.
ઓકે.